લાસ્ટ પે સર્ટી અને બાવીસ નંબરનું ફોર્મ અને ગ્રેજ્યુએટી આવા અનેક લાભો સ્થળ પર જ આપવામાં આવ્યા હતા. જી.
જી, Navsari જિલ્લામાં જે ગ્રાન્ટીનેડ અને સરકારી સરકારી માધ્યમિક શાળાઓ છે, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, એમાં નિવૃત્ત થતા એટલે એકત્રીસ પાંચ બાવીસે કુલ બત્રીસ જણા નિવૃત્ત થયા. એમાંથી બે આચાર્યો છે, ચોવીસ શિક્ષકો છે, બે વહીવટી કર્મચારીઓ છે અને ચાર અમારા સેવક ભાઈ બહેનો છે. તો એ તમામનું આજે અમે સન્માન રાખ્યું હતું, કારણ કે આટલા વર્ષની નોકરી કરી હોય અને કચેરી તરફથી પણ સન્માન થવું જ જોઈએ એમની સેવાનું. તો એમની સેવાના સન્માન સ્વરૂપે આજે અમે કાર્યક્રમ રાખ્યો હતો. સન્માનપત્રની સાથે સાથે અમે એમને જે મળતા લાભો, નિવૃત્તિ પછી એમને એમનું પેન્શન શરૂ કરવા માટે બહુ મહત્ત્વનું એમનું લાસ્ટ પે સર્ટી અને બાવીસ નંબરનું ફોર્મ હોય છે, એ પણ આજે અમે એમને સાથે જ આપી દીધું છે કે જેથી આજથી જ એમનું આખરી પેન્શન શરૂ થઈ ગયું. આ સાથે એમને બીજા મળતા લાભો જેવા કે રજાનું રોકડ રૂપાંતર, જીપીએફ, જેમના જીપીએફના કર્મચારી હશે તો જીપીએફનું આખરી ચૂકવણું, ગ્રેજ્યુટી, તો આ તમામની બધી લાઈ ફાઇલો આવી ગઈ છે અને એ પણ એમને આ જ મહિને અમે ચૂકવી દઈએ છીએ. એટલે એમના એકાઉન્ટમાં, એટલે હું પણ પોતે પણ એક કર્મ અધિકારી છું, અમે પણ સરકારીમાં છીએ, તો ક્યાંક કંઈક જલ્દી ના મળતું હોય ને તો એ વેદના હોય છે, તો એ સમયસર લાભ મળી જાય. અને આ જે નિવૃત્ત થયા છે ને, તો એ નિવૃત્ત થયા એ પોતાના લાભો લેવા માટે કોઈ પ્રકારના આંટા નહીં મારે ને અમારી કચેરીએ, કારણ કે એ વેદના જ હોય છે. કારણ કે નિવૃત્તિ પછી એને સમયસર લાભ ના મળે ને તો એ એની વેદના જ હોય છે ને અમારા પગથિયા ચડે ને તો વેદનાથી ચડતા હોય છે. તો વેદના નહીં લઈએ માટે અમારી કચેરીએ અને સમગ્ર જે શાળાઓ છે એમને સમયસર ફાઇલો આપી દીધી છે, એટલે અમે આ જ મહિને એમને તમામ પ્રકારના ચૂકવણા કરી દઈશું. તો આટલા માટે જ આ સમગ્ર કાર્યક્રમ રાખ્યો હતો. Thank you.